ગાંધીનગરના કુડાસણ ખાતે વણકર ભવનનું નિર્માણ કાર્ય શરૂ. Gandhinagar, સમગ્ર વણકર મહાજનની વર્ષો પુરાણી લાગણી, માંગણી અને અપેક્ષા પાટનગર ગાંધીનગર ખાતે સમાજની એકતા, અખંડિતતા, ગરિમા, ગૌરવ અને શૈક્ષણિક પ્રવૃત્તિના ધામ સમા વણકર ભવન નિર્માણની હતી અને છે. ઉત્તર Gujarat વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ સમાજના સાથે સહકાર, યોગદાન અને આશીર્વાદથી ગાંધીનગર ખાતે વણકર ભવન નિર્માણ કાર્યનો શુભારંભ સોમવારના રોજ શરૂ થયો હતો. અગાઉ થોડા સમય પહેલા વણકર ભવનના નિર્માણ કાર્યનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. મહાસંઘ સમાજના સ્વપ્નને સાકાર અને મૂર્તિમંત કરવા જઈ રહ્યો છે, ત્યારે આ ઐતિહાસિક ગૌરવવંત પળ અને પ્રસંગના પ્રત્યક્ષ સાક્ષી બનવા મહાસંઘના તમામ હોદ્દેદારો, ટ્રસ્ટીગણ, માનવંતા દાતાઓ અને મહાસંઘના શુભચિંતકો ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્તર Gujarat ના 11 જિલ્લાઓના પરગણાઓના, વણકર પરગણાઓના સંગઠનથી આ મહાસંઘની રચના થઈ છે અને આ મહાસંઘનો મુખ્ય ઉદ્દેશ બાળકોના શૈક્ષણિક ઉત્થાન અને સામાજિક એકતા અને સમાજમાંથી કુરિવાજોની નાબૂદી થાય એ મુખ્ય ઉદ્દેશ છે. એના ઉદ્દેશને પરિપૂર્ણ માટે આ મહાસંઘ તરફથી સમાજના સહયોગથી આ જમીન ખરીદી આજે વણકર ભવનનું નિર્માણ કરવાનું આજથી કાર્ય શરૂ થયેલું છે. એના નિમિત્તે આજે નાનો કાર્યક્રમ રાખેલો છે અને સમાજના મહાસંઘના તમામ હોદ્દેદારો, ટ્રસ્ટીશ્રીઓ, દાતાશ્રીઓ, સમાજના અગ્રણીઓ આજે ઉપસ્થિત રહ્યા છે અને આજે ભવનના નિર્માણનું કાર્ય શરૂ થયેલું છે.
મહાસંઘના પ્રમુખ અમૃત એસ પરમાર અને મહામંત્રી એચ.પી. સોલંકીએ દરેકનું અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મિનિસ્ટર Gujarat ભાનુબેન બાબરિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વણકર ભવનના નિર્માણના બાંધકામના શુભારંભ પ્રસંગે અજય પટેલ, માન chairman, GSC bank, Jagdishbhai Patel, vice chairman, ADC bank, ND Chaudhary દાતા અને ચૌધરી સમાજના અગ્રણી આગેવાન અને વણકર સમાજના સામાજિક તથા રાજકીય અગ્રણીઓ વગેરેનીઓ ખાસ ઉપસ્થિતિ રહી હતી. એક સમયે મોટેભાગે કાપડ વણવાના વણાટકામ સાથે જોડાયેલા સ્વાશ્રયી વણકર સમાજ દ્વારા નિર્મિત થનારા વણકર ભવનનો ઉદ્દેશ વણકર સમાજની એકતા, અખંડિતતા, પ્રતિષ્ઠા અને અસ્મિતા જાળવવાની સાથે સમાજના સામાજિક, આર્થિક અને રચનાત્મક ઉત્થાનનો છે. Gujarat રાજ્યના વણકર પરગણાના 400 જેટલા ગામોમાં 3200 કિ.મી. વણકર ગૌરવ યાત્રા ને મળેલા વ્યાપક આવકાર અને યાત્રા દરમિયાન મળેલા સહકાર અનુદાન બાદ વણકર ભવનના વિચારને મૂર્તિમંત કરવામાં આવ્યો છે.
શ્રી ઉત્તર Gujarat વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ એક સામાજિક સંગઠન છે અને ઉત્તર Gujarat ના 36 પરગણા ભાઈચારાના બંધુત્વની તાણાવાણાથી બંધાવીને એક સમૂહ જે છે એનું નામ છે મહાસંઘ. મહાસંઘનું વિઝન અને મિશન ફક્ત વણકર સમાજના સર્વાંગી વિકાસ, સામાજિક, શૈક્ષણિક, આર્થિક, અને કુરિવાજો, અંધશ્રદ્ધા ઉપર સઘન રીતે રચનાત્મક પ્રવૃત્તિઓ કરી વણકર સમાજને સર્વાંગી વિકાસની અંદર સહભાગી થવું અને એ માટે Gandhinagar ખાતે વર્ષોથી માગણી હતી અને સમાજની અમે ક્યાંક ને ક્યાંક એ સંપન્ન કરવા જઈ રહ્યા છીએ. અને આ જમીન અમારા સમાજના બે શ્રેષ્ઠીઓ, પૂર્વ કલેક્ટર આઈએએસ સ્વર્ગસ્થ કે કે ચૌહાણ સાહેબ અને પૂર્વ કેબિનેટ મિનિસ્ટર કરશનદાસ સોનેરી સાહેબે રાહત દરે પોતાની જમીન આપી અને આજે આ વણકર ભવન અત્યારે ઊભું થઈ રહ્યું છે. આવનાર સમયની અંદર વણકર સમાજના વિકાસની અંદર અમે સહભાગી થવા જઈ રહ્યા છીએ અને આજે ભવનનો કામ શરૂ થઈ રહ્યું છે અને એ જે પ્રોગ્રામ એ રાખ્યો છે તેની અંદર મહાસંઘના ટ્રસ્ટીઓ, હોદ્દેદારશ્રીઓ, શુભચિંતકો અને અમારા મોંઘેરા દાતાઓશ્રીની હાજરીની અંદર આખો આ ભવનના નિર્માણ માટેના બાંધકામનો કાર્યક્રમ આજે સંપન્ન થાય છે.
આ અંગે સંસ્થાના મહામંત્રી હરગોવનભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે આ વણકર ભવન આશરે 12 કરોડથી વધુના ખર્ચે નિર્માણ થવા જઈ રહ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ માટે એજ્યુકેશન ભવન, લાઇબ્રેરી તેમજ લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓને નોકરીમાં યોગ્ય તક મળે તે માટેના પરીક્ષા વર્ગોનું પણ આયોજન કરવામાં આવેલું છે. વણકર સમાજ મહાસંઘનું લક્ષ્ય છે કે કારકિર્દી વિકાસ, સામાજિક ન્યાય અને અધિકારિતા, આર્થિક વિકાસ, સ્ત્રી સશક્તિકરણ, સામાજિક સુધારણા અને યુવા વિકાસ, યુવાશક્તિ સંગઠનને ધ્યાનમાં રાખીને આ વણકર ભવનનું નિર્માણ થાય. વણકર ભવન નિર્માણ બાદ મહાસંઘનું મિશન વણકર સમાજના સર્વાંગી વિકાસ, સુખી, સમૃદ્ધ, સક્ષમ, શિક્ષિત, સંસ્કારી અને સંગઠિત વણકર મહાજનનું નવસર્જન કરવાનું છે.